ગિરનાર યુગો યુગોથી ઊભો છે. હિમાલયનો જે દાદો કહેવાય, કોઈ જૂનો જોગંધર જટા પાથરીને હોતો હોય એવો યુગ જૂનો ગિરનાર, એ જૂનો ગઢ. અને જુનાગઢના એ ઉપરકોટની માથે એક એક પાણો, એક એક વાતો હંઘરી અને આજે અડીખમ જે ઊભો છે, ઠેઠ ગ્રહ રીપુથી લઈ અને છેલ્લા રાજપૂત રાજા માંડલિક સુધીની વાતો જે ઉપરકોટના એક એક પાણે પાણાની માલિક હંચવાયેલી છે, એ જુનાગઢની ગાદીએ ઈસવીસન એક હજાર અને અઠાણુંની અંદર રા ખેંગારજી બીજા જુનાગઢની ગાદીએ બેઠા. પ્રજાવત્સલ રાજવી, પ્રજાપ્રિય રાજવી, પ્રજાને પોતાની માનનારો રાજવી, પ્રજાના સુખે સુખી, પ્રજાના દુઃખે દુઃખી થનારો રાજવી. અને એ સમયે સિદ્ધપુર પાટણની ગાદીએ સિદ્ધરાજ જયસિંહ. એ સોલંકીઓનો યુગ જે સુવર્ણ યુગ કહેવાનો, આવા યુગની અંદર જુનાગઢની ગાદીએ ખેંગાર, સિદ્ધપુર પાટણની ગાદીએ સિદ્ધરાજ જયસિંહ. અને એ સમયમાં જુનાગઢથી ત્રણ કિલોમીટર ઉપર મજેવડી નાનું મજેવડી નામનું એક નાનકડું પંખીના માળા જેવું ગામ. અને આ મજેવડી ગામની માલિકો હડમત કુંભાર કરી અને કુંભાર રીએ આવેલ તો બહારથી. હડમત કુંભારની એક દીકરી રૂપ રૂપના અંબાર સમી, જેનું નામ રાણક દેવી. હડમત એનો પાલક પિતા હતો, એને મળેલી. જ્યારે રાણકનો જન્મ થયો ત્યારે જોશીઓ એમ જોશ જોયેલો કે આ જ્યાં જાહે ને ધનત પનત નીકળી જાય, એટલે એમ કહેવાય છે કે એને પેટીમાં તણવી મૂકી હતી અને હડમત કુંભારને જડેલી. અને હડમત કુંભાર એ રાણક અતિશય રૂપાણા, એને એનો પાલક પિતા એને લઈ અને ત્યાં મજેવડી ગામમાં રહેવા આવેલ. અને એ વખતમાં આવડી મોટી ક્યાંય ધર્મશાળાઓ નંબરે, આટલી ઉતરવાની ક્યાંય વ્યવસ્થા નંબરે, એટલે કોઈ પણ મુસાફર નીકળ્યો હોય એને રાત્રિ રોકાણ કરવું હોય તો કુંભારનું ઘર છે, પ્રજાપતિનું ઘર છે, એ ભગતનું ખોરડું કહેવાતું. અને ભગતના ખોરડે એને ઉતારો મળી જતો, એને ભોજન મળી જતું, એક ધર્મશાળા કહેવાતી. થોડાક બારોટું સિદ્ધપુર પાટણથી જુનાગઢની જાત્રાએ આવેલા હશે, વર્તાય હડમત કુંભારને ઘરે રાત રોકાણા હશે, અને રાણકને જોઈ હશે. અને સિદ્ધરાજ જયસિંહને જઈને પાટણ જઈ અને વાત કરી કે રાણી જોઈ સોળ, પણ રાણક જેવી એકેય નહીં. તારી હોળ હોળ રાણીઓ અમે જોઈ છે, પણ રાણકના રૂપ પાસે તો બધી રાણીઓ પાણી ભરે એવું અથોક રૂપ કુદરતે એને દીધું છે. અને સિદ્ધરાજ જયસિંહ રાણકનું માગું નાખે છે. હડમત કુંભાર હાય પાડે છે.
એ હડમત કુમારે હા પાડી, સિદ્ધરાજ જયસિંહે માગું નાખ્યું, પછી તો સગાઈની તૈયારીઓ થઈ. એ વાત ફરતી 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 જુનાગઢ રાખેંગારના કાને આવી અને કંઈક કોઈ માણસોએ એ રાખેંગારને એમ કીધેલું કે આવું રતન સિદ્ધપુર પાટણ વયું જાય એ તો ખોટ કહેવાય. અને રાખેંગારે હડમત કુંભાર પાસે આવી અને રાણકના હાથની માગણી કરી. એટલે હડમત કુંભારે કીધું, બાપુ હું તો એક ગામનો નાનકડો એક કુંભાર, ધૂળ ખોદી અને પેટ ગુજરાન કરું અને સિદ્ધરાજનું માગું. ટૂંકમાં એ હડમત હા પાડે ન પાડે એની પરવા કર્યા વિના રાખેંગારજીએ રાણકદેવીનું હરણ કર્યું. જુનાગઢ આવી માંડવો નાખ્યો. આજ પણ એ રાણકદેવીના માંડવા તરીકે પ્રખ્યાત છે, જ્યાં રાખેંગાર રાણકની હારે ચોરીના ચાર આટા ફેરા ફેર્યા, હેત પ્રીત બંધાણા. ધીમા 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 સમયના વાણા વાતા ગયા. આ બાજુ સિદ્ધરાજ જયસિંહના માણસો આ રાણકનું હરણ થઈ ગયું એ વખતે જ્યારે આવતા હતા સમૂર્તું લઈ, ઘરણા લઈ અને યાત્રાળુએ વળતાને જવાબ દીધો કે હવે ધક્કો ખાવાની જરૂર નથી, એને તો રાખેંગાર હરણ કરી ગયા છે અને જુનાગઢની માલિકો એના લગ્ન લેવાઈ ગયા છે અને પ્રજાએ એના લાડવા ખાધા છે, આનંદ ઉત્સવ ઉજવો છે, એના મિષ્ટાન જીમા છે. સિદ્ધરાજ જયસિંહના કાને અવાજ આવ્યો, સિદ્ધરાજ જયસિંહના કાને સમાચાર આવ્યા અને કાળઝાળ થયો ભાઈ. વિશાળ સૈન્ય લઈ અને જુનાગઢની માથે ચડાઈ કરવા તૈયાર થયો. અહીં સિદ્ધરાજને આવવું, અહીં સમયના વાણા વાઈ ગયા છે. રાણક દેવીના ઉદરથી બે બે દીકરાનો જન્મ થયો છે. મોટો માણેરો, નાનો દીકરો ડગાયચો. અને સિદ્ધરાજ જયસિંહ ચડાઈ લઈને આવે છે. સમાચાર સાંભળતા જુનાગઢના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા. સિદ્ધરાજ જયસિંહની ફોજે પડાવ નાખ્યો છે. એક દી, બે દી, ત્રણ દી થતા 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 અઠવાડિયા, અઠવાડિયા જતા પખવાડિયા, પખવાડિયા જતા મહિના, મહિના જતા ઋતુ, ઋતુ જતા વરહના વરહ નીકળવા માંડી ગયા. એમ કહેવાય છે, ઇતિહાસ એમ લખે છે કે બાર બાર વર્ષના વાણા વાઈ ગયા હતા તે સુધી જુનાગઢના ગઢની કાંકરી ન ખેરી થઈ ગયો. બાર બાર વર્ષ સૈન્ય જુનાગઢને ફરતું પડ્યું છે. પણ રાજ, સત્તા, ધન, દોલત એના મોહે જગતમાં ઘણાઈને ભ્રમિત કર્યા છે, ઘણાઈને નીતિ ચુકાવી છે, ઘણાની માનવતા મિટાવી છે. એવા તો હજારો દાખલાઓ ઇતિહાસ પુરાણી માલિકો પીડ્યા છે. રાખેંગારના સગા ભાણેજ એમ કહેવાય છે, દેહડ અને વિહળ નામના બે ભાણેજો, અને એને બેને ખૂટ્યા ભાઈ. જુનાગઢની સત્તા તમારી અને રાણક અમારી.
સિદ્ધરાજે એ બેન બોલાવીને કીધું કે જુનાગઢના દરવાજા ઉઘડાવી દે, હું જુનાગઢ જીતું, સત્તા તમારી અને રણકદેવી અમારી. એ બે ભાઈઓ આમ તો હગ્ગા ભાણે જ થતા, એ બે ભાઈઓનું ખૂટામણ થયું છે. કેમ દરવાજા ઉઘડાવવા એની વિચારણા કરે છે. અને એમાં એક દિવસ એ સમય આવી ગયો, ઈસવીસન એક હજાર અને ચૌદની સાલ, અને જુનાગઢના મજડી દરવાજે આવી અને બે ભાઈ પોકાર કર્યો દરવાનોને કે દરવાજા ખોલો. કે કેમ? કે મારવાડથી અફીણીની પોઠું આવી છે, બીજો સામાન આવ્યો છે, અંદર લેવો છે. આ તો વિશ્વાસુ બે હતા, તમામ દરવાનો જાણતા હતા કે સગા ભાણેજો છે. એ કળા રડ કરતા જુનાગઢના જે દરવાજા ઉઘડ્યા અને સિદ્ધરાજના સૈન્યએ પ્રવેશ કર્યો. ભાઈ, એ સામે જુનાગઢે સશક્ત લીધી, હોરઠના હાવજોએ સામે લડાઈ લીધી, પણ આ તો સમુદ્રન પાછો પાડે એવડું સૈન્ય સિદ્ધરાજ જયસિંહનું જુનાગઢે જીક ન ઝીલી. સિદ્ધરાજ જયસિંહ રાખેંગાર એ હામ હામા આવ્યા છે, તલવારોની બટાઝટી બોલે છે અને લડાઈની માલિકોર રાખેંગારનું મસ્તક ધડથી જતી જુદું થયું. રાણકદેવીને ખબર હતા એટલે રાણકદેવી પોતાના મેલના દરવાજા બંધ કરી અને બેસી ગયેલા. સિદ્ધરાજ જયસિંહ સાથે છે ને બે ભાણેજો આવીને કીધું, મામી દરવાજા ઉઘાડો, મામી દરવાજા ઉઘાડો, અમે સિદ્ધરાજ જયસિંહનું મસ્તક લઈને આવ્યા છીએ. ખોટું બોલ્યા. અને કળર કરતા રાણક દેવીએ ગઢના દરવાજા ખોલ્યા તો હામો સિદ્ધરાજ જયસિંહ ખાડ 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 ખડ ખડ અટાસ્ય કરતો ઉભો છે ભાઈ. સતી ધ્રુજી ગઈ, રાણક દેવી ધ્રુજી ગયા. હે ખોટાલ ભાણેજુ, મામાનું ખાધું આટલી ખોટામણી કરી. રાણકને સમાચાર મળી ગયા, રાખેંગારનું મૃત્યુ થયું છે. સિદ્ધરાજ ખડખડ ખડખડ દાંત કાઢીને પાટણનો વૈભવ વર્ણવે છે. રાણક પાટણ હાલ, હોળ હોળ રાણીઓની માથે હું તને મારી પટણાણી બનાવીશ, તને મારી પટરાણી બનાવીશ, તો પાટણ હાલ. અને તેથી રાણક કહે છે કે બાળું પાટણ દેશ જ્યાં પાણી વીણ પૂરા મરે, બાળું પાટણ દેશ કે જ્યાં પાણી વીણ પૂરા મરે, મારો હરવો હોરઠ દેશ કે જ્યાં હાવજડા હેંદડ પીએ, હું તો બાળુનું પાટણ દેશ કે જ્યાં પાણી વીણ પૂરા મરે. સિદ્ધરાજ, હું પાટણ ન આવું, જુનાગઢના પાદરમાં સતી થઈ જાઉં, મને ખેંગારનું મસ્તક દે, પતિના મસ્તકને લઈને મારે સતી થવું છે. બે દીકરા ઉભેલા, નાના દીકરા ડગાયચાને ડોકે તલવાર મૂકી અને સિદ્ધરાજ જયસિંહે રાણકને મનાવવાની કોશિશ કરી, પણ સતી ડગી નહીં. એકની બે ન થઈ. એ દીકરાનું મસ્તક ધડથી જુદું થયું. મોટો દીકરો માણેરો દડ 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 આ દ્રશ્ય જોઈ અને રોવા મંડી ગયો. ત્યારે રાણકે કીધું તું કે માણેરા મત રોય, રાતી ન કર અખિયા, કુળને લાગે ખોટ, માણેરા મરતા માં ન સંભાળીએ. બેટા તું તો રાજપૂતનો દીકરો છો, તારાથી આહુડા ન પડાય, મરતા માને યાદ ન રખાય. સતી વિનંતી કરે છે હાથ જોડીને, સિદ્ધરાજ મારા પતિનું મસ્તક દે કે મારા તંબુએ છે, આવો. એ રાણકદેવી તંબુએ જાય છે સિદ્ધરાજનું મસ્તક લેવા માટે થઈ. મસ્તક પડ્યું સિદ્ધરાજનું થાળની માલિકો. એમાં તંબુમાં પવન આવ્યો, ફરક ફરક ફરક, મસ્તકની મૂછ માથે પવન એડ્યો, એ મૂછું ફરકી. અને રાણકદેવીએ જોઈને કીધું તું કે વાયે ફરકે મૂછડી અને રેણ ઝબૂંકે દંત, જુઓ પટોળા વાળિયું આ લોબડિયાળીનો કંથ. હજી આની મૂછું ફરકે છે, એનું પાણી તો જોવો ખોરટની ધરતીનું. સિદ્ધરાજ જયસિંહ કહે છે, પ્રાણક પાટણ આવી, મારો વૈભવ જો, પાટણની સંપત્તિ જો. સતી માનતા નથી. બળપૂર્વક સિદ્ધરાજને રથની માલિક પર બેસાડે છે, દીકરા માણેરાને બેહાડે છે, રાખેગારનું મસ્તક રથમાં મૂકે છે અને પરાણે જ્યારે રાણકને રથમાં બેહાડવાની કોશિશ કરે છે અને રાણકનું ધ્યાન જ્યારે ગરવા ગિરનારની સામે પડ્યું ત્યારે ગરવા ગિરનાર સામો હાથ લાંબો કરી અને સતી રાણકે કીધું હતું કે ગરવા કઈ ઊંચાન ગઢ ગિરનાર, આજ વાદળથી વાતો ઈ કરે, પણ મરતા રાખે ગાર, તું તો ખળેડી ખાંગોય ન થયો. એ ગિરનાર રાખેંગાર વિયોગો નદી ઊભો, એ સતીનો વેણ નીકળ્યું, પૃથ્વી ધ્રુજી ગઈ. સતીના પડકારે ગિરનાર ધ્રુજી ગયો, ગિરનારનો પાણો ધ્રુજી ગયો અને ખોરડા ખોરડી શિલાઓ મંડી પડવા ભાઈ, ખડા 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 મીડો ગિરનાર ખડેડવા. રાણકદેવીને એમ થયું કે ઘડીના પલમાં આગળ ગિરનાર જમીન દોસ્ત થઈ જાય.
ગિરનાર ખરેડી જાહે. એટલે હાથ લાંબો કરીને કીધું કે મપડ મારા આધાર, મપડ મારા આધાર, આ ચોહિલા કોણ ચડાવશે, ગયા ચડાવણહાર, હવે કોક જીવતા હશે એ જાત્રાએ આવશે. હે ગિરનાર મપડ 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 કરીને હાથ લાંબો કર્યો. એ પથ્થર જે પડતા અટકી ગયો એ આજ પણ રાણક દેવીના પાણા તરીકે ગિરનારની માથે અડીઘમ ઊભો છે. જોઉં તો એમ થાય કે આગળી પડશે, આગળી પડશે, આગળી પડશે. પરાણે રથની માલિકો રાણકને બેહાડ્યા. સિદ્ધરાજ જયસિંહે પરાણે રથમાં બેહાડ્યા અને ઘોડાઓને જોઈ અને રાણકે એટલું કીધું કે તરવરિયા તોખાર અહીન હેલા હંસલા, હંસલા નામ ઘોડા, હે તરવરિયા ઘોડાવ, અહીન હેલા હંસલા મરતા રાખેંગાર, આજ ગામતરા રાણકને ગુજરાતના, હે ઘોડાવ તમે તમારી માને ગુજરાત મૂકવા જાઓ, તમે રાણકને ગુજરાત મૂકવા જાઓ, તમારા હૈયા ફાટી નથી જતા? અને એમ કહેવાય છે કે બે ઘોડાવે એક એક હાહ લઈ અને પોતાના પ્રાણ કાઢી નાખ્યા. ફરીવાર રથ તૈયાર થયો, રાણકને બળજબરીથી રથમાં બેહાડ્યા. રથ હાલતો થયો ભાઈ જુનાગઢની ધરતી છોડીને. વાવડી ગામના પાદરમાંથી રથ નીકળ્યો અને વિશાળ લીલો છમ વડલો જોયો. રાણકના હૈયામાંથી શબ્દો નીકળ્યા કે વળ વાવડી તણા અને નધણિયા નીલો રહ્યો. હે વાવડીના વળ, હે વાવડીના વડલા, રાખેંગાર જેવો રાખેંગાર વયો ગયો ને હજી તું લીલો છમ થઈને ઉભો, હજી તને આનંદ છે, હજી તને મોજ છે, હજી તારા હૈયામાં કઈ દુઃખ નથી. વળ વાવડી તણા નધણિયા નીલો રહ્યો, મરતા રાખેંગાર તું સુકીન સલનો થયો. પણ આ તો સતીના શબ્દો હતા. એમ કહેવાય છે કે વડલાએ પાંદડા ખેરવી નાખ્યા હતા. કેસર કેશ ભુજંગ મણી મેળવવા લાખું મથંત. કેસર નામ સિંહ, જીવતા સિંહની મૂછનો વાળ લઈ ન શકાય. ભુજંગ મણી, જીવતા હરપની માથે મણી હોય, એ હરપ જીવતો હોય ત્યાં સુધી મેળવી ન શકાય. કેસર કેશ ભુજંગ મણી મેળવવા લાખું મથંત, પણ સતી સિયણ અને કૃપણ ધન એ તો મોવા હાથ. પણ સતી સ્ત્રીનું સતીત્વ અને લોભિયાનું ધન આ ચાર તો મર્યા પછી હાથમાં આવે, જીવતા હાથમાં ન લઈ શકો. સિંહનો વાળ જીવતા હાથમાં ન લઈ શકો, જીવતા હરપનો મણી ન લઈ શકો. એમ સતી સ્ત્રી એનું શિયળ, એનું સતીત્વ જીવતા કોઈ લૂંટી ન શકે. અને કૃપણ ધન અને લોભિયાનું ધન એ જીવતો હોય ત્યાં સુધી કોઈ તાકાત નથી લઈ શકે. સિદ્ધરાજ જુનાગઢ જીતો, સતી ન જીતી શકો. વેરડું હેલું છે, સૈન્ય હેલું છે, અહીં થાણું બેહાડ્યું છે. અને ધીમું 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 વેલડું ભોગાવા નદીના પાદરની માલિકોર આવ્યું છે. સુરેન્દ્રનગર વઢવાણની બાજુમાં ભોગાવો અને ભોગાવા નદીની માલિકોર પડાવ નાખ્યો છે. ફરીવાર સિદ્ધરાજ સતી રાણકની પાસે આવ્યો છે. સામ દામ દંડ અને ભેદની નીતિથી એ રાણકને સમજાવવાની કોશિશ કરે છે.